ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ રાજકોટની મુલાકાતે આવ્યા છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલા પણ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે, હાલ વડાપ્રધાન તરીકે તેમજ પહેલા પણ સંઘમાં તેમણે સેવાકીય પ્રવૃત્તિ માટે પોતાનું જીવન અર્પણ કર્યું છે. તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પક્ષ દ્વારા એક પખવાડિયા સુધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. તેમણે શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આયોજિત નમોત્સવ મેગા મલ્ટીમીડિયા મ્યુઝિકલ નાટ્યોત્સવને નિહાળવા અનુરોધ કર્યો હતો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે, દેશના પ્રધાનમંત્રી તરીકે અને એના પહેલાં પણ સંઘમાં એમની જે જવાબદારી હતી સ્વયંસેવક તરીકેની, પ્રચારક તરીકેની, ત્યારે પણ એમણે પોતાનું જીવન એ સેવાકીય પ્રવૃત્તિ માટે સમર્પિત કરેલું છે. વિકાસના કામો એ લોકહિતના જ કામો હોય, સામાન્ય માણસને પણ એની વ્યવસ્થા મળે એના માટેના વિચાર સાથે જ એમણે અલગ અલગ યોજનાઓ પણ બનાવી છે. એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિવસ છે. અમે સત્તરમી સપ્ટેમ્બરે મોદી સાહેબના જન્મદિવસથી બે ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજી એ બંનેની પણ જન્મજયંતિ છે અને પચીસમી સપ્ટેમ્બરે સ્વર્ગસ્થ પંડિત દીનદયાળજી એમનો પણ જન્મજયંતિ છે. તો આ પંદર દિવસ અને ગુજરાતમાં અમે દિવાળી સુધી પાર્ટી તરફથી સતત સેવાકીય પ્રવૃત્તિઓ કરવાના છે. એક વ્યક્તિ, એક નેતા કે જે પોતાના જન્મદિવસ નિમિત્તે કોઈ જલસા કરવાને બદલે એમાં પણ સેવાકીય પ્રવૃત્તિ કરે, રક્તદાન થાય, અલગ અલગ કાર્યક્રમો થાય, એના માટે એ પ્રયત્ન કરતા હોય છે અને સફળતાપૂર્વક એ આજે સવારે જ જે કાર્યક્રમ શરૂ થયા એમાં અમે લગભગ પંચોતેર જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને એક સંસ્થા તરફથી એમાં અમને સાયકલો આપવામાં આવી, પાંચસો જેટલો રક્તદાનમાં બ્લડ મળ્યું, યુનિટ ભેગા થયા, અનેક પ્રવૃત્તિ થઈ. એમાં પણ લગભગ એક હજારથી વધારે લોકોને એમનો આરોગ્ય માટેનું ત્યાં ચેક ચકાસણી કરવામાં આવી અને એમાં જે જરૂર પડશે તે ઓપરેશનો કે કરવાના હશે કે દવા એ ફ્રી આપવાનો કાર્યક્રમ બી આજે સવારે શરૂ થઈ ગયો છે. આવા અનેક કાર્યક્રમો ગુજરાતમાં અને દેશમાં થઈ રહ્યા છે અને એવા વ્યક્તિ આપણે જોઈએ છીએ ને કે ઘણા બધા લોકોનો એમાંથી આપણે પ્રેરણા લેતા હોઈએ છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવનમાંથી દેશ અને દુનિયામાં એમાં પ્રેરણા એમનામાંથી લેવામાં આવે છે અને એટલે એમનું જીવન કેવું છે અને જીવનના મહત્ત્વના પાસાઓને તાદશ્ય કરી શકાય એના માટેનો એક નાટક, એક કાર્યક્રમ એ આજે નમો ઉત્સવ તરીકે આપણે રાજકોટમાં ભજવવા જઈ રહ્યા છે. લગભગ ચારસોથી વધુ કલાકારો એ કાર્યક્રમમાં ભાગ લે છે. એમના જે કવિ છે સાઈરામ દવે, એમણે એનું આયોજન કર્યું છે. અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એમાં અમને મદદરૂપ થયા છે અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ હમણાં ગુજરાતીમાં અને ત્યાર પછી અલગ અલગ ભાષાઓમાં પણ લોકો સુધી આ નમો ઉત્સવનું નાટક પહોંચે એના માટેના અમે પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌ રાજકોટવાસીઓને અને સૌરાષ્ટ્રવાસીઓને વિનંતી કરું છું કે આ નાટક જોવું જોઈએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીવનમાંથી આપણે અને આપણા આવનારી પેઢી માટે પ્રેરણા મળે એવા જે કામો છે એ લોકો સુધી પહોંચાડવામાં આપ સૌની મદદ માગું છું. મને વિશ્વાસ છે કે આપના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચશે અને એક એવો નેતા કે જે જન્મ જન્મદિવસને પણ પોતે નથી ઉજવતા, પરંતુ આખો દેશ એ સેવાકીય પ્રવૃત્તિ માટે જ ઉજવે એવો એમનો વિચાર હોય છે અને એ જ વિચારને અમે અમલમાં મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.